તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય તે ઐતિહાસિક સફાતા મેદાનમાં ગુજરાતી ફિલ્મ બની છે. લાલોને લગતી પોસ્ટ તમને દરેક સોશિયલ મીડિયા પર જોવા મળે છે. તો શું છે ફિલ્મની ખાસ વિશેષતા અને સ્ટોરી, આજે હું તમને જણાવવાનો છું. તો અંત સુધી નિહાળજો અમારો વિડીયો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. એ ફિલ્મની સ્ટોરી અને વિશેષતા. ફિલ્મની શરૂઆત થાય છે જૂનાગઢના ગિરનારના ભવ્ય અને સુંદર દ્રશ્યથી. જૂનાગઢના એક પોલીસ સ્ટેશનમાં પોલીસ ફોન પર વાત કરતો દેખાય છે. તેની સામે એક સ્ત્રી, જેનું નામ તુલસી છે, એ પોતાના પતિ ગુમ થયો છે એ વાતની એફઆઈઆર એટલે કે ફરિયાદ કરવા આવી છે. અહીં પોલીસ અધિકારીનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન આપણા પોલીસ તંત્રની બેફિકરાઈ દર્શાવે છે. તેના પતિનું નામ પૂછતા એ સ્ત્રી કહે છે કે લાલો. અહીંથી કથા ફ્લેશબેકમાં જાય છે. તુલસીનો પતિ લાલો જાગે છે અને રિક્ષા ચલાવે છે એ સીન બતાવવામાં આવે છે. બેકગ્રાઉન્ડમાં ગુજરાતી ક્લાસિક ભજન વાગે છે. સુપર્બ. ગીતનું કનેક્શન અહીં કથા સાથે જોડાય છે. લાલો ચાવાળાને ત્યાં ચા પીવા જાય છે તો ચાવાળો પૈસા માંગે છે. ચાવાળો હવેથી ચા ઉધારે આપવાની ના પાડે છે. ત્યાંથી લાલો આગળ જાય છે તો તેને વ્યાજખોર મળે છે, જેની પાસેથી લાલાએ વ્યાજે પૈસા લીધેલા છે. તે કહે છે કે કબૂતરને દાણા નાખવા કરતાં પહેલાં ઉધાર ચૂકવને. ધમકી આપે છે કે 3 દિવસમાં પૈસા આપી દે, નહીંતર તારી રિક્ષા ઉપાડી જઈશ. જય દ્વારકાધીશ લખેલી બસમાંથી એક મુસાફર ઉતરે છે. લાલો એ મુસાફરની પાસે ભાડું મેળવવા દોડે છે. મુસાફર કહે છે કે આખું આખું જૂનાગઢ ફરવું છે, ફેરવશો? લાલો હા પાડે છે. મુસાફર કહે છે કે જે કહે તે ભાડું આપશે, પરંતુ મારી સાથે રહેવું પડશે. લાલો હા પાડે છે અને મુસાફરને લઈ નીકળી પડે છે જૂનાગઢ ફરવા. દામાકુંદ, દાસી મહેતાનો ચોરો, ગિરનાર, ઉપરકોટ, જૂનાગઢના અને ગિરનારના સુંદર સ્થળો પર લાલો મુસાફરને ફેરવે છે. આ સાથે જ સુંદર ભજન જેવું સુગમ સંગીત સાથેનું ગીત મનોરથ જીવ આવે છે. ગીતના શબ્દોને દ્રશ્યાંકન સુંદર તાલમેલ સાધે છે. ફરતા ફરતા લાલો અને મુસાફર સાથે જમે છે. લાલો એ મુસાફરને એમનું નામ પૂછે છે. એ મુસાફર તેનું નામ કહે છે લાલો. હોટલમાં ટીવી પર સમાચાર આવે છે કે ચોર ધાર્મિક સ્થળો પર મૂર્તિઓની ચોરી કરી રહ્યા છે. ફરીને પછી છેલ્લે લાલો મુસાફર, જે ભગવાન કૃષ્ણ જ છે, એ લાલાને ગુજરાતી ધર્મશાળા પાસે મૂકવા જાય છે ત્યારે ભગવાન 1500 રૂપિયા આવતા 500 એમના તરફથી તેને આપે છે. લાલો ના પાડે છે, પણ પ્રભુ આગ્રહ કરી તેને આપે છે. ઘરે જતા લાલો રસ્તામાં તેના ટપોરી મિત્રોને મળે છે ત્યારે ટપોરી મિત્રો લાલનને દારૂ પાય છે અને એ બાયડીથી બીવે છે એ વાતની મજાક કરે છે અને તેને કહે છે કે તું મર્દ છો મર્દ, તું કહે એમ જ થવું જોઈએ ઘરમાં, અને સાથે સાથે 2-3 હજાર રૂપિયા લાલા પાસેથી માંગી લે છે. લાલો ઘરે પહોંચે છે તો તેની દીકરી ચિત્રમાં રંગ પૂરતી હોય છે. દારૂ પીને આવેલા પતિને તુલસી, લાલાની પત્ની, ખીજાય છે. સ્કૂલની ફી ન ભરવાથી ખુશીને સ્કૂલમાંથી કાઢી મૂકી છે એમ કહે છે. મિત્રોનો ચઢાવેલો લાલો પત્ની સાથે રડારડી કરે છે અને પત્ની સાથેના ઝઘડામાં પડોશમાં રહેતા માસી આવે છે. લાલાને સમજાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ લાલો એમને પણ ધક્કો મારે છે અને ઘરેથી ગુસ્સામાં દારૂના નશામાં રિક્ષા લઈ ભાગી જાય છે.
રાત્રે સિગારેટ અને દારૂ પીવાનું ચાલુ રાખી ઉજાગરો કરે છે. વહેલી સવારે એક ચોર બેગમાં કશોક માલ ભરીને ઊભો હોય છે. એ રિક્ષાવાળાને કોઈ હોટલ જવાનું કહે છે. લાલો 300 રૂપિયામાં જવા તૈયાર થાય છે. શેઠ સાથે ફોન પર માલની વાત કરતો કરતો ચોર રિક્ષામાંથી ઉતરી 500 રૂપિયા લાલાને આપે છે. લાલો તે ચોરનો પીછો કરે છે. ચોર હોટલ પાસેની કાર લઈ જંગલમાં જાય છે. પાછળ જતા લાલાની રિક્ષા બંધ પડે છે. લાલો માલ પૈસાની લાલચમાં તે કારની પાછળ દોડીને જાય છે. કાર એક ફાર્મ હાઉસમાં જાય છે. લાલો એ ચોરની પાછળ ફાર્મ હાઉસની અંદર પહોંચી જાય છે. ચોરની જાણ બહાર એ બધું જોઈ લે છે. અંદરથી ચોર બહાર નીકળી જાય છે અને બહારથી ફાર્મ હાઉસને ઇલેક્ટ્રિક શોર્ટ મૂકેલો છે તે ચાલુ કરીને જતો રહે છે. અંદર રહેલો લાલો લાદી પર ઢોળેલ પાણી પર પગ લપસતા નીચે ફસડાઈ પડે છે અને બેભાન થઈ જાય છે. બીજા દિવસે સવારે જાગીને લાલો ચોરે સંતાડેલી બેગમાં પૈસા જોઈ ખુશ થઈ જાય છે. બેગ લઈ નાસી છૂટવા દરવાજેને સ્પર્શે તો તેને ઇલેક્ટ્રિક ઝટકો લાગે છે. નીચે પડી જાય છે અને હાથ પર ઈજા થાય છે. તે બારીમાંથી બહાર રાડો પાડે છે, કોઈ છે અહીંયા? પરંતુ બહાર કોઈ ન હોય તેનો અવાજ સાંભળતું નથી. બાજુના રસ્તા પર પસાર થતા મુસાફરોને પણ સાદ પાડે છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળતું નથી. આખો દિવસ વીતી જાય છે. અંદર પુરાયેલો લાલો ભૂખ્યો અકળાયા કરે છે. રાત પડી જાય છે. લાલાની પત્ની તુલસી લાલાના રખડુ મિત્રોને પૂછવા જાય છે કે લાલો અહીં આવ્યો તો, પરંતુ લાલાની કોઈ ભાળ વળતી નથી. લાલાના મિત્ર રસિકભાઈની નિયત ખરાબ છે એમ લાગતા તુલસી ત્યાંથી નીકળી જાય છે. ઘરે પહોંચતા ઘરના દરવાજા પાસેથી લાલાનો ફોન તુલસીને મળે છે, જે રાત્રે લાલો ગુસ્સામાં ઘરેથી ભાગી ગયો હતો ત્યારે તે પડી ગયો હતો. આ બાજુ લાલો ફાર્મ હાઉસમાં પાણી પીવા માટે વલખા મારે છે. અંદર નળમાં પાણી નથી. ફ્રીજમાં જામેલો બરફ ખાઈ અને સમય પસાર કરે છે. લાલાની બંધ પડેલી રિક્ષામાં રસ્તામાંથી પસાર થતા ગરીબ પરિવાર આશરો લે છે, તેમાં રહેવા લાગે છે. ઘરમાંથી બિસ્કિટ મળતા લાલો એ ખાઈ પોતાની ભૂખ મિટાવે છે. રાત્રે ટ્રેક્ટર પસાર થાય છે. લાલો એ રસ્તા પર જોઈ સાદ પાડે છે, પણ કોઈ સુધી તેનો અવાજ પહોંચતો નથી. ઘરમાં બીજા રૂમમાં ચોરેલી સંતાડેલી મૂર્તિઓ લાલો જોઈ જાય છે. નિર્દોષ ભાવે લાલો કૃષ્ણની મૂર્તિ સામે પોતાને બહાર કાઢવા પ્રાર્થના કરે છે. લાલાની પત્ની 2 દિવસથી લાલાની રાહ જોઈ રહી છે. 2 દિવસથી એને ખાધું પીધું પણ નથી. પડોશમાં રહેતા માસી એને સમજાવે છે કે ચાલ જમી લે, પછી પોલીસમાં ફરિયાદ કરવા જઈએ. અહીં ફ્લેશબેક પૂરું થાય છે અને પાછું વર્તમાન સીન આવે છે, જ્યાંથી ફિલ્મ શરૂ થઈ હતી. પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી તુલસીની પૂછપરછ કરી રહી છે. નામ, કામ, ક્યારે ઘરેથી ગયા, શું થયું હતું, દારૂ પીવે છે કે નહીં વગેરે વગેરે. આ બાજુ લાલો ફાર્મ હાઉસની અંદર કાગળ, કપડાં વગેરે સળગાવી તાપણું કરતો દેખાય છે. રાત્રે બાજુના રસ્તા પર પાછું ટ્રેક્ટર પસાર થાય છે. લાલો કેટલી બૂમો પાડે છે, પરંતુ કોઈ તેનો અવાજ સાંભળતું નથી. જે ઘરમાં તે પુરાયો છે ત્યાં હવે પીવાનું પાણી પણ નથી. નીચે ફર્શ પર ઢોળેલું પાણી કપડાના પોતા દ્વારા ડોલમાં નીચોવી પીવાનો વિચારે છે, પણ પાણી પીવા લાયક ન લાગતા ફર્શ પર સીધા મોં વડે પાણી ચૂસી પીવે છે. આ બાજુ તુલસી હિંમત હારી જાય છે. લાલાની ભાળ ન મળતા તે પણ લાલાના પિતાને ફોન કરે છે, પરંતુ લાલાના પિતા લાલાથી અને તુલસીથી નારાજ છે એટલે ગુસ્સે થઈ ફોન મૂકી દેવાનું કહે છે.
પછી તુલસી પોતાના ઘરે ફોન કરે છે. તેના મમ્મીને કહે છે કે લાલો 2 દિવસથી ઘરે નથી આવ્યો, પપ્પાને ફોન આપો ને. પરંતુ તેના મમ્મી પણ એક જ વાત કહે છે કે હવે પછી ફોન ના કરતી, તારા પપ્પાને ખબર પડશે તો મને પણ મારી નાખશે. આટલું કહી ફોન મૂકી દે છે. આટલું સાંભળી તુલસી એકદમ હતાશ થઈ રડવા લાગે છે. પડોશમાં રહેતા માસી એને સાંત્વન આપે છે. આ બાજુ લાલો બહાર નીકળવા ફાફા માર્યા કરે છે અને એ પણ નિરાશ થઈ રડવા લાગે છે. ભૂખ્યા લાલાને તો તેનો ભૂતકાળ યાદ આવે છે કે કઈ રીતે તુલસીને મળ્યો અને લગ્ન કર્યા. ફિલ્મ પાછી ફ્લેશબેકમાં જાય છે. લાલો ખાણમાં જેસીબી ચલાવવાનું કાર્ય કરે છે. તુલસી તેને ભાતું દેવા આવે છે. બંને એકબીજાને પ્રેમ કરતા હોય છે અને ઘરના લોકોથી છાનામાના એકબીજાને મળતા હોય છે. અને હવે તુલસી લાલાના બાળકની મા બનવાની હોય છે. આ વાત જાણતા લાલો તેના પિતાને મળવા જાય છે, પરંતુ તુલસીના મોભાદાર પિતા લાલાને એક થપ્પડ મારી તુલસીથી દૂર રહેવાનું કહે છે. વળી ફિલ્મ પાછી વર્તમાનમાં આવે છે. તુલસીને એકલા જોઈ લાલાના રખડુ મિત્રો તેના ઘરે ઉઘરાણી કરવા આવે છે. ઘરનો સામાન ફેંકવા લાગે છે. વ્યાજે આપેલા રૂપિયા લેવા આવેલા એ વ્યાજખોર તુલસીનો હાથ પકડી 10 દિવસની ધમકી આપે છે. એટલામાં પડોશના માસી ગુંડાઓને ધમકાવી ઘરની બહાર કાઢી મૂકે છે. આ બાજુ ભૂખ્યો ટળવાતો લાલો પાછો તેના ભૂતકાળમાં સરી પડે છે. લાલો અને તુલસી મંદિરમાં પ્રેમ લગ્ન કરી લે છે અને ઘરથી ભાગી દૂર જૂનાગઢ પાસે રહેવા લાગે છે. નાનકડા ઘરમાં પોતાની દુનિયા વસાવે છે. સુંદર સંગીતબદ્ધ સુમધુર અવાજમાં પ્રેમ ગીત સાથે બંનેની પ્રેમની યાદો આવે છે. બંનેના ઘરે એક દીકરીનો જન્મ થાય છે. સુખથી દિવસો વીતે છે. રિક્ષા વસાવે છે. સારું કામ ચાલે છે. એક દિવસ લાલો તેની દીકરી ખુશીને ઘરની પાસેની દુકાને માવો લેવા મોકલે છે. તુલસી ના પાડે છે છતાં તે ખુશીને મોકલે છે અને ઘર બહાર નીકળતા જ ખુશીનો એક્સિડન્ટ થાય છે. તરત જ ખુશીને દવાખાને લઈ જાય છે, પરંતુ ખુશીને માથામાં ગંભીર ઈજા થઈ હોવાથી ડોક્ટર ઓપરેશન માટે પૈસાની વ્યવસ્થા કરવાનું કહે. આથી લાલો તેના રખડુ મિત્રોની મદદથી બીજા વ્યાજે પૈસા આપનાર વ્યાજખોર પાસેથી 10% વ્યાજે પૈસા લે છે. સાથે જ મિત્ર રસિક આગ્રહપૂર્વક દારૂ પીવડાવે છે. દવાખાને દારૂ પીધેલી હાલતમાં લાલો આવતા તુલસી ગુસ્સે ભરાય છે. બસ અહીંથી જ બંને વચ્ચે ઝઘડાઓ શરૂ થઈ જાય છે. દારૂ અને રખડુ મિત્રોની સંગતથી તેના ઘરમાં કંકાશ વધતો જાય છે. અહીં ફ્લેશબેક પૂરું થાય છે. વર્તમાનમાં પાછા ફિલ્મ આવે છે. આ બાજુ લાલો અને આ તરફ તુલસી બંને મૃત્યુના વિચારોમાં અટવાયેલા દેખાય છે. તુલસી ખુશી સાથે મરવાની તૈયારી કરે છે. દવાવાળું દૂધ ખુશીને આપવા જાય છે, ત્યાં પડોશના માસી આવી અને ખુશીને લઈ જાય છે અને તુલસીને પણ શેરીના નવરાત્રિના કાર્યક્રમમાં લઈ જાય છે. શેરીમાં કાન ગોપીનો રાસ રજૂ થાય છે. રાધાકૃષ્ણ લીલાનું સુંદર મધુર ગીત રજૂ થાય છે. ગીતમાં તુલસી પણ પોતાના લાલાની યાદમાં પ્રેમ ઘેલી રાધા બની નાચવા લાગે છે. ગીતની ધૂન સાથે ખૂબ જ ઉત્કટ ભાવો રજૂ થયા છે. પ્રેક્ષકોની જિજ્ઞાસા વધી જાય છે કે હવે શું થશે, ભગવાન ક્યારે આવશે? એટલામાં જ ભગવાન. ઇન્ટરવલ પછી ફિલ્મ ગતિ પકડે છે. પ્રભુ ભક્તની વહારે આવે છે. લાલો જે ફાર્મ હાઉસમાં ફસાયો છે તેની સામે કૃષ્ણ ઊભા દેખાય છે. દિવસોના તરસ્યા પોતાના ભક્ત લાલાની તરસ છિપાવવા વરસાદ વરસાવે છે. પ્રભુ લાલો ઘરમાં મળે તે બધા વાસણ પાણીથી ભરી લે છે. ફિલ્મની શરૂઆતમાં જે મુસાફરને લાલાએ જૂનાગઢમાં ફેરવેલા એ જ પ્રભુ કૃષ્ણ અત્યારે લાલાને બચાવવા આવ્યા છે. પરંતુ કૃષ્ણ રૂપથી અજાણ લાલો તેમને કહે છે, લાલભાઈ, તમને ભગવાને જ અહીં મોકલ્યા છે. હું અઠવાડિયાથી અહીં ફસાયો છું, મને બચાવો.
પ્રભુ લાલાને પૂછે છે કે તમે અહીં ફસાયા કઈ રીતે? તો લાલો ખોટું બોલે છે. ચોરીની લાલચે તે અહીં છુપાયો અને ફસાયો એ વાત કરતો નથી. લાલો પ્રભુને પૂછે છે કે તમે અહીં કેવી રીતે આવ્યા? તો પ્રભુ કહે કે આ ફાર્મ તો મારા ભાઈબંધનું છે, હું ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું. લાલો કહે, લાલભાઈ, તમારા ભાઈબંધને ફોન કરીને કહો અને મને અહીંથી બહાર કાઢો. પણ પ્રભુ કહે, એ તો બહાર ગામ ગયો છે. એટલું કહી તે ગાયો પાસે જતા રહે છે. લાલો કહે, કાલ સુધી તો અહીં ગાયો ન હતી. લાલો પ્રભુને બહાર કાઢવા આજીજી કરવા લાગે છે, પણ પ્રભુ કહે કે મારે ગળે વાત નથી ઉતરતી કે તમે અહીં સામાન ઉતારવા આવ્યા અને ફસાઈ ગયા. પ્રભુ કહે, સાચું બોલો. અંતે લાલો કહે છે કે ચોરી કરવા આવ્યો તો લાલભાઈ. આ બાજુ તુલસી નોકરી માટે ઓટો શોરૂમ પર જાય છે. ઇન્ટરવ્યૂ ચાલતો હોય એટલામાં લાલભાઈ એટલે કે ભગવાન ત્યાં આવે છે અને તુલસી એમને બાઇક વિશે માહિતી આપે છે. પછી લાલભાઈ બાઇક લેવા સંમત થાય છે. શોરૂમના મેનેજર તુલસીને નોકરી પર રાખે છે. આમ લાલભાઈ એટલે ભગવાન તુલસીને નોકરી અપાવે છે. અહીં શાંત થતા લાલો લાલભાઈની રાહ જોતો હોય છે, ત્યાં લાલભાઈ એટલે ભગવાન બાઇક લઈ બાઇક આવે છે અને લાલાને લાપસી આપે છે. તુલસીના નોકરી મળતા પડોશના માસીએ લાપસી બનાવેલી અને એ લાપસી બાલકૃષ્ણ એટલે કે લાલાને ધરાવેલી. એ આ ભગવાન લાલા માટે લાવ્યા. લાપસી ખાઈને લાલો કહે, આ તો એકદમ ઘર જેવી લાપસી છે. લાલો આ બધું બોલતો હોય છે એટલામાં ભગવાન ચમત્કારિક રીતે લાલાની પાસે ઘરમાં પહોંચી જાય છે. લાલો કહે, પ્રભુ, તમે અંદર ક્યાંથી આવ્યા? અહીં ફરતે કરંટ છે. લાલો વધુ બોલે એ પહેલાં ભગવાન એને ગળે વગાડે છે, ભેટી પડે છે. લાલો પણ કૃષ્ણને ભેટી પડે છે. જેવી આંખો બંધ કરી ખોલે છે તો લાલો પોતાને ભગવાન સાથે બહાર જુએ છે. આ ચમત્કાર જોઈ લાલો આશ્ચર્યચકિત થઈ જાય છે. એવામાં ભગવાન તેને તેનો ભૂતકાળ યાદ કરાવે છે કે કઈ રીતે બંનેએ લગ્ન કર્યા, ખુશી આવી, ખુશીનો અકસ્માત થયો, પછી શું થયું, જીવનની બધી ખુશીઓ વેડફી નાખી, કેમ આવું કર્યું તે લાલા? દારૂના રવાડે ચડ્યો, ખરાબ મિત્રોની સંગત કરી, તુલસીને મારતો, આ બધું યાદ કરાવ્યું. મર્દ મરવા પડ્યો તો શું મરવાથી બધું સારું થઈ જશે? ઘરે તુલસી